ખાલી એક અહીંયા પાવડો મારીને.
ચાલો આજી ડેમે સફાઈ કરવા માટે.
ઓલમોસ્ટ અડધો ભરાઈ જાય.
અત્યારે આજે રવિવાર છે અને રવિવારના દિવસે જો આ બધા લોકો અત્યારે અમે સફાઈ કરવા માટે ભેગા થયા છીએ આજી ડેમે. અહીંયા અત્યારે એક રાજકોટમાં ક્લીનઅપ રાજકોટ નામનું એક ગ્રુપ ચાલે છે. રવિવારે અને બુધવારે જે લોકોને રજા હોય એ લોકો અહીંયા ભેગા થાય છે. સાડા ત્રણસો લોકોનું એક ગ્રુપ છે અને એમાંથી જે લોકો ફ્રી હોય એ લોકો અહીંયા સેવા કરવા માટે આવે છે. અત્યારે ચાલીસ લોકો અત્યારે કામ કરે છે. આજી ડેમના જે કાઢિયાની નીચેનો જે નીચેનો વાસ છે ત્યાં કચરો જે પ્લાસ્ટિક જેટલું ભેગું થઈ ગયું હતું એ બધું સાફ કરી અને અમે અત્યારે અહીંયા કોથળા ભર્યા છે. અને અહીંયા પાછળ આ બધો નીચેનો ભાગ છે એ કમ્પ્લીટ ક્લીન થઈ ગયો છે. આ બાજુનું જોવો તમે, એકદમ સફાઈ કરી દીધી છે. આગળ જેટલી જેટલી પણ ગંદકી છે, જો આમાં જુઓ તમે આગળ ગંદકી, આ બધી અત્યારે સાફ કરવાનું છે. અત્યારે ચાલીસ લોકો કામ કરે છે અને રાજકોટમાં આ આખી પ્રવૃત્તિ છે એ સાગરભાઈએ શરૂ કરી હતી. જુઓ તમે સાગરભાઈને, પછી એમાં એમાં જોડાતા ગયા એવનભાઈ છે, સંજયભાઈ છે,
આ અમારી મોટી ટીમ છે આ બધી.
હા આ જીતેન્દ્રભાઈ છે અને આખી ટીમ જ છે.
મોટી આખી ટીમ છે.
આ બધા લોકો ઉદ્યોગ ધંધાવાળા અને કામ ધંધાવાળા, નોકરી ધંધા ઉદ્યોગ કરે છે. અને હા, સ્કૂલવાળા, નોકરી ધંધાવાળા બધાય પોતપોતાનો નવરાશનો સમય કાઢી અને રાજકોટને સ્વચ્છ બનાવવા માટે કામ કરે છે. એટલે બધા લોકો આપણે જેને પણ સમય હોય એ લોકો સ્વચ્છતા માટે જોડાઈ શકે છે અને જેને સમય ન હોય એ લોકો રાજકોટ સ્વચ્છ રહે અને કચરો ન ફેલાય એના માટે થઈ અને કચરો ન ફેંકે અને પ્લાસ્ટિકનો ઓછામાં ઓછો ઉપયોગ કરે અથવા તો સાવ ન કરે તો પણ સ્વચ્છતામાં ભાગીદારી કરી ગણાશે. આ ગ્રુપમાં જોડાવા માટે હું નંબર મોકલું છું. આમાં કોઈ બોસ નથી, બધાય સ્વેચ્છાએ જોડાઈ શકે છે. એટલે જેને જોડાવવું હોય એ લોકો આ નંબરમાં નીચે નંબર હું લખી દઉં છું, એમાં બધાએ ફોન કરી અને પોતાની સેવા આપી શકે છે.